રહેવાનું. જે દિખતા હે બિકતા હે એવું બધી નવી નવી આઈટમો થોડી આગળ ભરાવતી રહેવાની, જેથી કરી માણસને આકર્ષી શકાય. અને વર્ષમાં બે ત્રણ દાન સેલ શબ્દ વાપરીને લટકતા કરી દેવાના કે ભાઈ પાંચ ટકા ડિસ્કાઉન્ટ કે દસ ટકા ડિસ્કાઉન્ટ એવું લખવાનું. અને ડિસ્કાઉન્ટ તો તમારે જ કરવાનું હોય. જો તમે અઢીસોમાં વેચતા જ હોય, તમને અઢીસોમાં પડતર તમારાથી નફો કરીને તમે અઢીસોમાં કોઈ જોડી વેચતા હોય તો અઢીસોમાં તમે વેચો તો તમને એમાંથી તમને થોડો ઘણો નફો ને બધી રીતે મળતું હોય તો સેલમાં લખી નાખવાનું, ત્રણસોવાળી વસ્તુ અઢીસોમાં, પચાસ રૂપિયાનો.